મિત્રો નમસ્કાર. ધોરણ 12ની અંદર આજે આપણે પ્રકરણ 8 કૃષિ ક્ષેત્ર, એમાં ખેત ઉત્પાદકતા વધારવાના ઉપાય એ પ્રકરણની ચર્ચા કરવાની છે. તો હવે એક પછી એક મુદ્દા દ્વારા આપણે એની ચર્ચા કરતા જઈશું, એક પછી એક સ્લાઇડ દ્વારા એની માહિતી આપતા જઈશું. નેક્સ્ટ, જો અહીંયા લખ્યું છે શીખવવાના હેતુ આ પ્રકરણ, તો ભારતમાં ખેત ઉત્પાદકતા વધારવાની જરૂરિયાતને ઓળખવી પેલો હેતુ એ. પછી સંસ્થાકીય સુધારાઓની ભૂમિકા સમજવી, આ બીજો હેતુ. ટેકનોલોજીકલ સુધારાઓની અગત્યતા સમજવી અને છેલ્લું અન્ય ઉપાયોની અસરોનું મૂલ્યાંકન કરવું. નેક્સ્ટ, ખેત ઉત્પાદકતા વધારવાના ઉપાયો. ભારતના કૃષિ ક્ષેત્રની નીચી ખેત ઉત્પાદકતા એ કૃષિ ક્ષેત્રની પછાત અવસ્થાનું પ્રતિબિંબ પૂરું પાડે છે. કૃષિ ક્ષેત્ર ભારતનો મુખ્ય વ્યવસાય અને અર્થતંત્રનો એક મોટો આધારસ્તંભ હોવાથી તેમાં સુધારણા થવા ખૂબ જરૂરી છે. આ ઉપરાંત કૃષિ ક્ષેત્રમાં ખેત ઉત્પાદકતા વધારવામાં આવતા ગ્રામ્ય અર્થતંત્રોની આવકમાં વધારો થશે, જે ઉદ્યોગ અને સેવા ક્ષેત્રને વિકાસનું બળ પૂરું પાડશે. આ ઉપરાંત મિત્રો રોજગારી, શહેરીકરણ, સ્થળાંતર, આવકની અસમાનતા વગેરે પ્રશ્નોનું નિરાકરણ થશે અને કૃષિ ક્ષેત્રની ખેત ઉત્પાદકતા વધારવાના ઉપાયો નીચે મુજબ આપણે જોઈશું. નેક્સ્ટ, સંસ્થાકીય સુધારા, ટેકનોલોજીકલ અને અન્ય ઉપાયો. એમાં પેલું સંસ્થાકીય સુધારાઓ, એમાં જમીન વિષયક સુધારાની વાત આપણે કરીશું. ભારતમાં ખેડૂતોને જમીનની માલિકી મળે તથા ગણોતિયાને ખેડ હક્કોની સલામતી પ્રાપ્ત થાય એ માટે જમીનદારી નાબૂદીના કાયદા, ખેડ હકની સલામતી તથા સાથ એટલે કે ગણોત નિયમન અંગેના કાયદા પસાર કરવામાં આવ્યા અને જેના કારણે ખેડૂતોનું આર્થિક શોષણ થતું અટકે અને ખેત ઉત્પાદનનો મોટો ભાગ પ્રાપ્ત કરી શકે એવી સ્થિતિનું નિર્માણ થતાં તેઓ ખેત ઉત્પાદન વધારવા પ્રયત્નશીલ બને અને સરવાળે કૃષિ ક્ષેત્રની ખેત ઉત્પાદકતા વધે. જમીનદારી પ્રથા નાબૂદીથી ખેડૂતોને જમીનની માલિકી મળી.
ગણતિયાને સુરક્ષા મળતા તેઓ વધુ રોકાણ કરવા પ્રેરાયા અને આર્થિક શોષણ ઘટવાથી ખેડૂતોની સ્થિતિ સુધરી. ત્યાર પછી નેક્સ્ટ સ્લાઇડ. સંસ્થાકીય સુધારાઓ, સંસ્થાકીય ધિરાણની પ્રાપ્તિ. ભારત દેશમાં કૃષિ ક્ષેત્ર સુધી ધિરાણ અને અન્ય નાણાકીય સગવડો પહોંચે તે સંદર્ભે વર્ષ 1969 અને 1980માં બેંકોનું રાષ્ટ્રીયકરણ હાથ ધરવામાં આવ્યું. આ ઉપરાંત ખેત ધિરાણ પર પૂરતું ધ્યાન આપવા માટે માત્ર ખેતી ક્ષેત્ર જ દેશની મધ્યસ્થ બેંકનું અંગ એવું નાબાર્ડની સ્થાપના કરવામાં આવી 1982માં. તેના અંતર્ગત આરબીઆઈ, આરઆરબી સોરી, પ્રાદેશિક ગ્રામીણ બેંકો અને જમીન વિકાસ બેંક. અહીંયા જે માહિતી છે એ ટૂંકમાં આપી છે સામે ચાર્ટમાં કે 1969 અને 1980માં બેંકોનું રાષ્ટ્રીયકરણ થયું. આ એક ખાસ યાદ રાખજો. પછી નાબાર્ડની સ્થાપનાથી ધિરાણ સરળતાથી મળતું થયું. આના આધારે છે મુદ્દા. અને આરઆરબી અને એલડીબી દ્વારા ખેડૂતોને સસ્તું ધિરાણ ઉપલબ્ધ થયું, જે આ પેરેગ્રાફમાં આપેલું છે. નેક્સ્ટ, સંસ્થાકીય સુધારો, કૃષિ પેદાશોની વેચાણ વ્યવસ્થામાં સુધારો. જ્યાં બાજુમાં આપ્યો છે ટૂંકમાં કે નિયંત્રિત બજારોથી વેચાણમાં સરળતા આવી, એક માર્ગથી ગુણવત્તાયુક્ત ઉત્પાદનનું વેચાણ શક્ય બન્યું, કોઠાર નિગમથી સંગ્રહ શક્તિમાં વધારો થયો અને ભાવની માહિતી મળવાથી ખેડૂતોને યોગ્ય ભાવ. ત્યાર પછી આ પેરેગ્રાફની જે માહિતી આમાં આપી છે તમને સામે સ્ક્રીન ઉપર દેખાય છે, એટલે એ બાબત હું ચર્ચા કરતો નથી, જ્યાં આપણે ટૂંકમાં જોયું. નેક્સ્ટ, સંસ્થાકીય સુધારો, કૃષિ સંશોધન. ભારતના ખેડૂતો ઓછા શિક્ષિત હોવાથી તેમજ આર્થિક રીતે નબળા હોવાથી કૃષિ સંશોધનો જાતે કરી શકતા નથી. માટે આ જવાબદારી નાબાર્ડને સોંપવામાં આવી, જે વિવિધ પ્રકારના કૃષિ સંશોધનો કરે છે. જ્યાં બાજુના ચાર્ટ આપ્યો છે એમાં ટૂંકમાં માહિતી આપી છે. એમાં જોઈએ તો નાબાર્ડ કૃષિ સંશોધનો કરે છે, પછી શું ખેડૂતોને તાલીમ અને સમજૂતી આપવામાં આવે છે, પછી તો કે બજારલક્ષી ઉત્પાદનને પ્રોત્સાહન મળે છે અને કૃષિ સુધારણા કાર્યક્રમોથી ખેડૂતોને માહિતગાર કરે છે. તો આ બાબત અહીંયા જે લખી છે એ જ અહીંયા આપી છે. ત્યાર પછી નેક્સ્ટ, ટેકનોલોજીકલ સુધારાઓ. સંસ્થાકીય સુધારાની સરખામણીમાં ટેકનોલોજીના સુધારા વધુ સરળ અને ઝડપી લાભ આપનારા હોય છે. તેથી ખેતી વિકાસની વ્યૂહરચનામાં આ ફેરફારોને લીધે આ ફેરફારોને વધુ મહત્વ આપવામાં આવે છે અને આ સુધારા જે છે એ નીચે આપ્યા છે ટેકનિકલ સુધારામાં. એમાં છે સુધારેલા બિયારણો, રાસાયણિક ખાતરોનો વપરાશ, સિંચાઈની સગવડમાં વધારો, યંત્રોનો ઉપયોગ, જંતુનાશક દવાઓ અને ભૂમિ પરીક્ષણ. ત્યાર પછી નેક્સ્ટ, ટેકનોલોજીકલ સુધારાઓ. એમાં સુધારેલા બિયારણો. વૈજ્ઞાનિક સંશોધનો દ્વારા સુધારેલા બિયારણો, હાઇબ્રિડ બિયારણો વિકસાવવામાં આવ્યા. આવા વૈજ્ઞાનિક પદ્ધતિથી તૈયાર થતા બિયારણો વધુ પેદાશ આપે છે, ઝડપી પાક તૈયાર કરી આપે છે, જે અહીંયા ચાર્ટમાં ટૂંકમાં પણ આપેલું છે, અને રોગોની સામે સફળ સામનો કરી શકે તે પ્રકારના હોય છે. ભારતમાં અન્ન ઉત્પાદનમાં નોંધપાત્ર વૃદ્ધિ હાંસલ કરવામાં આવા બિયારણો મોટો ભાગ ભજવે છે. આમ અન્ન ઉત્પાદનમાં થયેલ અસાધારણ વધારાને કૃષિ ક્રાંતિને સ્થાને બીજ ક્રાંતિના નામે પણ ઓળખવામાં આવે છે. આ એક ખાસ યાદ રાખજો. નેક્સ્ટ, રાસાયણિક ખાતરનો વપરાશ, ટેકનિકલ સુધારા. સુધારેલા બિયારણના ઉપયોગની સાથે રાસાયણિક ખાતરનો ઉપયોગ ભારતમાં વધ્યો છે. જે તે પાકને પૂરતું પોષણ મળી રહે અને તેનો શક્ય તેટલો ઝડપી વિકાસ થાય તે હેતુથી વિવિધ પાક પર રાસાયણિક ખાતરોના કરેલા પ્રયોગોથી સિદ્ધ થયેલ રાસાયણિક ખાતરો પાકની ઊંચી ઉત્પાદકતા માટે ખૂબ જ ફાયદાકારક બની રહે છે, જે આ ચાર્ટમાં તમને આપેલું છે બાજુમાં. એટલે એક વખત તમે આમાં વાંચી લેજો જોઈને. જે તે પાકને જરૂરી નાઇટ્રોજન, ફોસ્ફેટ, પોટાશ જેવા રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યાર પછી નેક્સ્ટ, ટેકનોલોજીકલ સુધારામાં સિંચાઈની સગવડતામાં વધારો. અહીંયા ટૂંકા મુદ્દા આપ્યા છે. જો વરસાદ પર આધારિત ખેતીનું પ્રમાણ ઘટાડવું, દરેકમાં આપેલા છે, જોઈ લેવા. સિંચાઈ યોજનાઓ દ્વારા પાણીની ઉપલબ્ધતા વધારવી અને નાબાર્ડ દ્વારા અધૂરી સિંચાઈ યોજના પૂરી કરવી. આમ ભારતનું કૃષિ ક્ષેત્ર મોટાભાગે આકાશી ખેતી કરે છે, એટલે ભારતીય ખેતી મુખ્યત્વે વરસાદ પર નભે છે. પરંતુ વરસાદ એ ખૂબ જ અનિશ્ચિતતા ધરાવે છે, જેની સીધી અસર ક્યાં થાય છે? ખેત ઉત્પાદન પર.
ભારતમાં ખેતીનો મુખ્ય પ્રશ્ન સિંચાઈની સગવડો અપૂરતી છે. જો ખેતીને વરસાદની અનિશ્ચિતતામાંથી ઉગારી એક કરતાં વધુ પાક લઈ શકાય તેવું નિશ્ચિત વાતાવરણ ઊભું કરવા સિંચાઈની સુવિધામાં વધારો કરવો એ ઉચ્ચ અગ્રિમતા ધરાવે છે. તેથી વિવિધ હેતુવાળી સિંચાઈ યોજનાઓ અંતર્ગત મધ્યમ. ત્યાર પછી નેક્સ્ટ, ટેકનોલોજીકલ સુધારાનો ઉપયોગ. આધુનિક યંત્રોથી ખેતી સરળ અને ઝડપી બને છે. વર્ષમાં એકથી વધુ પાક લેવાનું શક્ય બને છે. સમય અને શક્તિનો બચાવ થાય છે. ભારતમાં કૃષિ ક્ષેત્રની નીચી ઉત્પાદકતા માટેનું આ એક કારણ પરંપરાગત સાધનો કે યંત્રો છે. વાસ્તવમાં દેશમાં એન્જિનિયરિંગ અને ઓટોમોબાઈલ વિકાસની સાથે tractor, trailer, thresher, electric pump set, oil એન્જિનો, દવા છાંટવાના પંપ, આ બધાની પણ શોધ થઈ છે. ત્યાર પછી નેક્સ્ટ, જંતુનાશક દવાઓ. તૈયાર પાકને વિવિધ રોગો અને જંતુઓનો ભય વધુ પ્રમાણમાં હોય છે. પાકને થતા જુદા જુદા રોગો સાથે રક્ષણ મેળવવા તેમજ વિવિધ જંતુઓથી થતા પાકના નુકસાનને રોકવા વૈજ્ઞાનિક પદ્ધતિએ વિવિધ જંતુનાશકોના કારગત ઉપાય શોધવામાં આવેલ છે, જેનો સવિશેષ ઉપયોગ કરી થતા નુકસાનને અટકાવવાથી પણ પાકની ઊંચી ઉત્પાદકતા મેળવી છે. જે અહીં બાજુમાં લખ્યું છે ને, પાકને રોગો અને જંતુઓથી બચાવે છે, નુકસાનને અટકાવી ઉત્પાદકતા વધારે છે, એ આ એના ફાયદા. ત્યાર પછી નેક્સ્ટ, ભૂમિ પરીક્ષણ, ટેકનિકલ સુધારા. જમીનની ગુણવત્તા જાણી શકાય છે, જમીનમાં ખૂટતા તત્વોની માહિતી મળે છે, કઈ જમીનમાં કયો પાક લેવો તેની માહિતી મળે છે. અહીંયા એનો આખો ચાર્ટમાં સમજૂતી ટૂંકમાં આપી છે. વૈજ્ઞાનિક ઢબે થતી ખેતીમાં પાક લેતા પહેલા ભૂમિ પરીક્ષણ કરવાની રીત પ્રચલિત બની છે. તે પરીક્ષણ જે તે પાકને અનુકૂળ જમીનની ગુણવત્તા છે કે નહીં અને જે તે જમીનમાં ખૂટતા ઘટકોની અને તેના પ્રમાણની માહિતી આપે છે. તો આ આખો જે ચાર્ટ મેં તમને ટૂંકમાં કીધું છે, આમાં વિગતથી બધી માહિતી આપી જ છે, એટલે આ સ્લાઇડ બે ત્રણ વાર જોશો એટલે તમને ખ્યાલ આવી જશે. નેક્સ્ટ, ખેત ઉત્પાદકતા વધારવાના અન્ય ઉપાયો. આ ઉપરાંત શું કરવું જોઈએ? તો કે જો અહીં ટૂંકમાં આપ્યું છે, ખેડૂતોને શિક્ષિત કરવા અને જાગૃત કરવા જોઈએ, કૃષિ મેળા દ્વારા નવી પદ્ધતિઓથી માહિતગાર કરવા અને ખેતી સંલગ્ન પ્રવૃત્તિઓ વધારવી. અને એ જ બાબતના આમાં વિગતથી આપ્યું છે.
કૃષિ ક્ષેત્રની ઉત્પાદકતા વધારવા માટે ખેડૂતોને શિક્ષિત કરવા, જે અહીં લખ્યું છે એ અહીંયા આપ્યું છે. એટલે આ આખો પેરેગ્રાફ તમારે અહીંયા ટૂંકમાં મુદ્દા આપ્યા છે, એના આધારે અહીંયા આખો પેરેગ્રાફ આપ્યો છે. ત્યાર પછી નેક્સ્ટ, આજે આપણે શું શીખ્યા? આજે જે મુદ્દો આપણે લીધો હતો, તો કે ખેત ઉત્પાદકતા વધારવાના ઉપાયોનું મહત્વ, જમીન અને ધિરાણ વિષયક સુધારાઓ, કૃષિ સંશોધનનું મહત્વ, જંતુનાશક દવાઓનું ભૂમિ પરીક્ષણ, સંસ્થાકીય અને ટેકનોલોજીકલ સુધારા, કૃષિ પેદાશોની વેચાણ વ્યવસ્થામાં સુધારો, સિંચાઈ અને યંત્રના ઉપયોગનું મહત્વ અને ખેડૂતોને શિક્ષિત કરવાના ઉપાયો. આ બધી બાબતની આપણે અહીંયા ટૂંકમાં ચર્ચા કરી. હવે તમે આખી સ્લાઇડ બે ત્રણ વાર જોશો, અંદરથી માહિતી તૈયાર કરશો એટલે ઓટોમેટિક તમને ખ્યાલ આવી જશે. આ મેં તમને બહુ ટૂંકમાં પરિચય ખાલી સ્લાઇડનો આપ્યો છે. એની સાથે આ મુદ્દો આપણે પૂર્ણ કરીએ છીએ. ધન્યવાદ.